નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત અમે આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ. આપ સર્વ દર્શક મિત્રોને ખાસ અમે આભાર માનીએ છીએ કે આપ સતત અમને પ્રોત્સાહન આપી રહ્યા છો, સબસ્ક્રાઈબ કરી રહ્યા છો અને નવી નવી વિષયો અને કેટલીક આપની ફરિયાદો પણ અમને મોકલી રહ્યા છો. અમારો આનો બી ઇન્ડિયાનો આનો મૂળ ઉદ્દેશ તો સામાન્ય નાગરિકોને સરકારી તંત્ર સાથે પડતી મુશ્કેલીઓને સરકાર સમક્ષ મૂકવાનું અને સરકાર એમનો સંનિષ્ઠપણે નાગરિકોને તકલીફ ઓછી થાય એવી કાર્યવાહી કરે એનો મૂળ હેતુ છે. અમારો આ એપિસોડની અંદર અમે કોઈ ધર્મ, રાજકારણ કે જ્ઞાતિ જાતિવાદમાં માનતા નથી અને માત્ર ને માત્ર માનવની જ તકલીફ કે નાગરિકોની જ તકલીફ જે છે, તંદુરસ્ત તકલીફ. અમે કોઈ સરકારના વિરોધી છીએ કે સરકાર ખોટું કરે છે એટલા માટે અમે ટીકા ટિપ્પણમાં પડતા નથી. માત્ર ને માત્ર જે સરકારી કાયદાઓ હોય એ કાયદાઓ એવા હોવા જોઈએ કે સામાન્ય નાગરિકોને તકલીફ ઓછી પડે ને જ્યાં સરકારી કાયદાનો દુરુપયોગ થતો હોય, સરકારી કાયદાનો લાગવગશાહી ચાલતી હોય, સરકારી કાયદાના બદલે અધિકારીઓ પોતાના મન ફાવે તેવા કાયદાઓ અને એનું અમલીકરણ કરતા હોય, ત્યારે અમે નાગરિકોના અને પ્રજાના અને લોકશાહીના હિતની અંદર અમે માત્ર સરકારનું ધ્યાન દોરવાના હેતુથી આ એપિસોડની અંદર અમે પ્રજાની વ્યથા, સામાન્ય પ્રજા હોય, ગરીબ હોય, ઝૂંપડાવાળા હોય, એવું પણ નથી કે ધનવાન હોય એને પણ તકલીફ ન હોય, તો ધનવાનોને અન્યાય થતો હોય તો અમે એની પણ અહીંયા રજૂઆત કરતા હોઈએ છીએ. એટલે કહેવાનો અમારો મૂળ આશય એ છે કે આ એપિસોડનો મૂળ હેતુ સરકારી તંત્રથી લોકોને તકલીફ પડવી ન જોઈએ, પડતી હોય તો ઓછી પડવી જોઈએ, એમાં સુધારો ક્યાં થઈ શકે, સરકાર કેવી રીતે સુધારો કરી શકે. ઘણીવાર મંત્રીઓનું ધ્યાન ના હોય અને વહીવટી તંત્ર પણ ગડબડ કરતું હોય તો અમે એનું ધ્યાન દોરીએ તો મંત્રી એ મુજબ પગલાં લઈ અને નાગરિકોની પેલી તકલીફ ઓછી કરી શકે. હવે હું તમને આજે જે વાત કરવાનો છું એ VIP કલ્ચરની, કે જેના કારણે સામાન્ય લોકોને સારવાર લેવા બાબતમાં પણ ભયંકર તકલીફ પડતી હોય ને એના કારણે ડૉક્ટરોને પણ પારાવાર મુશ્કેલી ઊભી થતી હોય છે. એની આજે વાત એટલા માટે કરવી પડે એમ છે કે ગઈકાલે 2 દિવસ પહેલાં જ ગાંધીનગરની સિવિલ હોસ્પિટલ, આમ તો ગાંધીનગરની સરકારી હોસ્પિટલ હતી એ GMERSને આપી દેવામાં આવેલી છે. એટલે ટેકનિકલી ગાંધીનગરમાં જોવા જાવ તો પાટનગર ગાંધીનગરમાં એક પણ સરકારી હોસ્પિટલ ન ગણાય. નો ડાઉટ GMERC એટલે કે Gujarat Medical Education and Research Centre છે, એના અંડરમાં મૂકી દેવામાં આવેલી છે, પણ મૂળભૂત રીતે એ સરકારી સિવિલ હોસ્પિટલ છે. એ હોસ્પિટલની અંદર VIP કલ્ચરને કારણે 3થી 4 ડોક્ટરોને ટર્મિનેટ અને બદલી જે કરવામાં આવી છે એની વાત આપણે એટલા માટે આજે કરીશું કે ડોક્ટરોની પણ શું તકલીફ છે અને આપણા સમાજની અંદર જે અત્યારે પદ્ધતિ ચાલી રહી છે એના કારણે વહીવટી તંત્ર ઉપર કેટલી ખરાબ અસરો પડતી હોય છે એની વાત કરીશું. જો પહેલાં વહેલું તો આપણે એ જાણવું પડશે કે આખા વિશ્વની અંદર ક્યાંય પણ VIP કલ્ચર ન હોય એટલું ભારતની અંદર છે. VIP કલ્ચર એટલે શું કે હું ધારાસભ્ય છું, હું સંસદ સભ્ય છું, એને 3-4 ગનમેનવાળા, એની આગળ પાછળ રસાલો, મોટરોનો રક્ષણ કરવાનો કાફલો. હવે આ બધું તમે ફોરેનના તો મેં જોયું છે કે પ્રેસિડેન્ટ કે વડાપ્રધાન ઉતર્યા પછી સામાન્ય સાયકલ લઈને પણ બજારમાં જતા હોય છે કે ત્યાં આવો કોઈ પ્રશ્ન હોતો નથી. પરંતુ કમનસીબે ભારતની અંદર તો આજની તારીખે લગભગ 5 લાખ ઉપરના VIPઓની કાયદેસર છે, બિનકાયદેસરના તો વધારે હશે. હવે 5 લાખ VIPની પાછળ તમે સરકારી પેલા સિક્યોરિટીવાળા, એની ગાડીઓ, એનું રક્ષણ 24 કલાક, એના માટે બંગલાઓ, અબજો રૂપિયાનો ખર્ચો થાય છે. એ બધું આપણે ભવિષ્યમાં એની ડિટેલમાં વિસ્તૃતપણે વાત કરીશું. અહીંયા કહેવાનો મતલબ એટલો છે કે આ VIP કલ્ચર ખાસ કરીને જુઓ ગુજરાતમાં ગાંધીનગરની જે બનાવ બન્યો છે સિવિલ હોસ્પિટલનો, એના ઉપર આપણે આવીએ તો ગાંધીનગરની જે સિટી એવું છે કે જ્યાં સચિવાલય બેસે છે, વિધાનસભાઓ જ્યાં કાયદાઓ ઘડે છે, ગુજરાતના જે કાયદાઓ ઘડાતા હોય અને ગુજરાતનું જે મંત્રીમંડળ, મુખ્યમંત્રી, રાજ્યપાલ, એ બધા ગાંધીનગરમાં રહે છે અને ત્યાંથી વહીવટ ચલાવે છે. એટલે ગાંધીનગર એ VIP ગામ ગણાય છે, ન ગણાવવું જોઈએ ખરેખર તો, પણ ગાંધીનગર VIP ગામ ગણાય છે. એટલે શું થાય છે કે ગાંધીનગરની અંદર સરકારની અંદર કારકુન હોય, પોલીસની અંદરનો પોલીસવાળા હોય કે મંત્રીના કારકુન હોય, મંત્રીના અધિકારીગણ હોય, આ બધા પોતાની જાતને VIP ગણે અને દરેક બાબતની અંદર અમે મંત્રીના કાર્યાલયમાં છીએ, અમે હોમ ડિપાર્ટમેન્ટમાં છીએ, અમે શહેરી વિકાસમાં છીએ, એમ કહી જે સાચા અર્થમાં વહીવટી તંત્ર કરવા માગતું હોય એના ઉપર પ્રેશર લાવતા હોય છે. અને ખાસ કરીને આવું પ્રેશર ક્યારે આવતું હોય છે કે પોલીસ વિભાગ ઉપર આવતું હોય છે અને તે પછી આરોગ્ય વિભાગ ઉપર આવતું હોય છે. આરોગ્ય વિભાગ એટલા માટે કહું છું કે ગાંધીનગરમાં સરકારી સિવિલ હોસ્પિટલની અંદર જે આજે આપણે વાત કરવાના છીએ. અને જે વીઆઈપી કલ્ચરના કારણે બે ડૉક્ટરો અને બે અને ટર્મિનેટ રાતોરાત કરી દેવામાં આવ્યા છે, એની વાત કરતાં પહેલાં હું એક બીજી વાત પણ કરી દઉં કે આ વીઆઈપી કલ્ચરની અંદર ખરેખર તો જે આઈએએસ ઓફિસરો છે, જે ભારતના બંધારણને વફાદાર લેવાનું ટ્રેનિંગ સમયે કબૂલતનામું આપેલું હોય છે, એવા આઈએએસ કેટલાક ઓફિસરો મંત્રીઓના તળિયા ચાટવા લાગે છે કે મંત્રીઓને જી હજુરિયા વેળા કરી કોઈ કાયદા, કોઈ નીતિ નિયમ, કોઈ ધારાધોરણ વગર મન ફાવે એવો વહીવટ કરી અને પારાવાર મુશ્કેલીઓ ઊભા કરતા હોય છે. આપને જાણીને કદાચ આશ્ચર્ય લાગશે કે ભારતની અંદર એક સૌથી વધુ જો પ્રતિષ્ઠિત અને જેની આપણે ક્રેડિબિલિટી, વિશ્વસનીયતા કહી શકાય એવી કેડર હોય તો આઈએએસ છે, એ પછી આઈપીએસ આવે, એ પછી ઇન્ડિયન ફોરેન સર્વિસ આવે. આવી 29 પ્રકારની કેડરો ભારત સરકારની છે. આઈએએસ બનવા માટે તો મારી જાણ મુજબ આખા ભારતમાંથી લગભગ 15 લાખ લોકો અરજી કરતા હોય છે. એમાંથી દર વર્ષે લગભગ 300, 200, 300 કે વધુ વધુ 400ની પસંદગી થતી હોય છે. એટલે તમે વિચાર કરો કે કેટલા બધા બુદ્ધિશાળી યુવાનો હશે કે જે આ 15 લાખમાંથી આઈએએસ ને આઈપીએસ તરીકે પસંદ થતા હશે. પણ કમનસીબે આમાંથી કેટલાક લોકો જ્યારે સરકારના વહીવટમાં આવે છે ત્યારે આ બધું ભૂલી જઈ માત્ર ને માત્ર ચમચાગીરી, ભ્રષ્ટાચાર, પૈસા કેમ બનાવવા અને સરકારની લોકો અને સરકાર વચ્ચેનો સંવાદ થાય એના બદલે સંવાદ તૂટી જાય અને જાણે હિટલરશાહી અને તાનાશાહી અને ઔરંગઝેબશાહી હોય એવો વહીવટ કરતા હોય છે. ત્યારે આપણે આ વાત પ્રજા સમક્ષ એટલા માટે મૂકવી પડે છે કે આવી વસ્તુ અવારનવાર બનતી હોય છે. હવે આપણે મૂળ વાત ઉપર આવીએ તો ગુજરાતના પાટનગર ગાંધીનગરની સિવિલ હોસ્પિટલના માસ્ટર ડિગ્રી ધરાવતા નિષ્ઠાવાન, પ્રમાણિક અને કાર્યક્ષમ અને ગુજરાત સરકારના લેબર લોના કાયદા મુજબ કોઈ પણ કામદાર કે કર્મચારી પાસે અઠવાડિયામાં સતત 48 કલાકથી વધારે કામ લઈ શકાય નહીં. એમ છતાં ગાંધીનગરની સિવિલ હોસ્પિટલના ડોક્ટરો પાસેથી સતત 70 કલાકથી વધુ કામ લેવામાં આવતું હોય છે અને ડોક્ટરો આમ છતાં ડોક્ટરો સેવાનિવૃત્તિથી 70 કલાકથી પણ વધુ કામ કરતા હોવા છતાં માત્ર આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના ડ્રાઈવરના ઓળખીતા, હવે એ નકલી છે કે અસલી તે પણ તપાસની બાબત છે, ડ્રાઈવરના ઓળખીતાના પુત્ર નામે નિલેશ ભીલ નામના પુત્રને સામાન્ય તાવ આવેલ હોવાથી ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લેવા ગયા ત્યારે સંબંધિત મેડિસિન વિભાગના સિનિયર ડોક્ટર બીજા ગંભીર દર્દીની સારવાર કરી રહેલા હોવાથી લગભગ અડધા કલાક જેવા સમયે આવતા આ મંત્રીના ડ્રાઈવરના ઓળખીતાના પુત્ર નિલેશ ભીલે આરોગ્ય વિભાગમાં ફરિયાદ કરી અને મંત્રીનો ડ્રાઈવર હોવાથી તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા. હવે આરોગ્ય વિભાગમાં મારે કમનસીબે વારંવાર કહેવું પડે છે, નથી ગમતું છતાંય, આરોગ્ય વિભાગમાં ઔરંગઝેબ ગણાતા સચિવ ધનંજયભાઈ દ્વિવેદીએ સિવિલ હોસ્પિટલમાં 4 વર્ષથી ફરજ બજાવતા માસ્ટર ડિગ્રી ધરાવતા 2 ડૉક્ટરોને સીધા જ ટર્મિનેટ કરી દીધા અને બીજા 2-3ને માસ્ટર ડિગ્રી ધરાવતા 2 ડૉક્ટરોની, જેઓ એડોક કાયમી છે, 2 ડૉક્ટરોની વલસાડ અને મોરબી બદલી કરી નાખી. અહીંયા હું વચ્ચે એક વસ્તુ કહી દઉં કે સામાન્ય રીતે લોકશાહી પદ્ધતિ મુજબ જ્યારે કોઈ પણ વ્યક્તિની વિરુદ્ધ કોઈ ફરિયાદ આવે ત્યારે જેની વિરુદ્ધમાં ફરિયાદ હોય એને સાંભળવાની તક આપવી જોઈએ, એને બોલાવીને પૂછવું જોઈએ કે ભાઈ આ ફરિયાદ છે એમાં સાચું કેટલું, ખોટું કેટલું, તમારી શું મુશ્કેલી હતી, આવી ફરિયાદ થઈ, એને નોટિસ આપવી પડે, એને શોકેસ નોટિસ આપી એનો ખુલાસો માગવો પડે અને પછી એની પર પગલાં લેવાના હોય. આ સરકારની કાયદાકીય ફરજ છે અને લોકશાહી સિસ્ટમમાં વહીવટી તંત્ર અંદર આ નિયમ મુજબનું છે. આમ છતાં આ ઔરંગઝેબ ગણાતા આરોગ્ય સચિવ ધનંજયભાઈએ વલસાડમાં જગ્યા નહીં હોવાથી વલસાડમાં ફરજ બજાવતા ડૉક્ટરને તાત્કાલિક ટર્મિનેટ કરી છૂટા કરી અને એની જગ્યાએ અહીંના ડૉક્ટરની જેની વિરુદ્ધ ફરિયાદ થઈ હતી એને બદલી કરી નાખી. એક તરફ ગુજરાતભરની સરકારી હોસ્પિટલો અને પબ્લિક હેલ્થ સેન્ટરોમાં ડૉક્ટર મળતા નથી એવી ફરિયાદો ધારાસભ્યો સતત કરતા હોય છે અને બીજી બાજુ આરોગ્ય વિભાગના ઔરંગઝેબ ગણાતા સચિવે માસ્ટર ડિગ્રી ધરાવતા ડૉક્ટરો પર અત્યાચાર કરવો હોય તેમ માનવતા વિહીન વર્તન કરી ડૉક્ટરોની બદલી અને બરતરફી કરેલી છે, જેના કારણે ગાંધીનગરની સરકારી સિવિલ હોસ્પિટલના ડૉક્ટરની સેવા કરવાની વૃત્તિમાં માનસિક તાણ આવે તે સ્વાભાવિક છે ને આને કારણે લોકોને નુકસાન થવાનું છે. અહીંયા એક બીજી વાત પણ હું કહી દઉં કે આ ઔરંગઝેબ ગણાતા આરોગ્ય સચિવ ધનંજયભાઈ દ્વિવેદીમાં એટલી બુદ્ધિ નથી કે જેની ફરિયાદ તો મેડિસિનના ડૉક્ટરની વિરુદ્ધ છે કે ભાઈ મેડિકલ તાવ આવ્યો છે કે નહીં કે તપાસવાવાળા, માનો કે એ ડૉક્ટર એકની વિરુદ્ધ ફરિયાદ હોઈ શકે, પણ એને જે આ 4 ડૉક્ટરો પર પગલાં લીધા એમાં એક તો ઓર્થોપેડિક છે, બીજા એનેસ્થેસિયાવાળા છે, આમ અલગ અલગ ફેકલ્ટીના ડૉક્ટરો જેને લાગતું વળગતું નથી આ મંત્રીના ઓળખીતાના દીકરા નિલેશ ભીલની સારવારમાં એને બદલી કરી નાખી. તો આ આઈએએસને લાયક છે કે કારકુન કે પટાવાળામાં ઉતારી મૂકવા જોઈએ એ મુખ્ય સચિવ પંકજભાઈ જોશીએ નક્કી કરવાનો સમય પાકી ગયો છે. હવે મંત્રીને ડ્રાઈવરના પુત્ર ગણાવાતા નિલેશ ભીલ હોસ્પિટલમાં આવ્યો ત્યારે ઇમરજન્સી વિભાગમાં ડૉક્ટરે તાત્કાલિક સારવાર તો શરૂ કરી જ દીધી હતી. સામાન્ય તાવ હતો, પરંતુ મેડિસિનના ડૉક્ટર બીજા દર્દીની સારવારમાં હોવાથી આવતા મેં અગાઉ કહ્યું થોડોક સમય લાગી ગયેલો. બીજી બાજુ આરોગ્ય સચિવ ધનંજયભાઈ દ્વિવેદીએ એવો ફતવો કે હુકમ કરેલો છે કે દરેક ડૉક્ટરોએ તેમની રૂમમાં જ બેઠું રહેવું 12 કલાક સુધી, અને એ છે કે નહીં તે માટે પાછા કેમેરા પણ લગાવવામાં આવેલા છે. એક બાજુ તમે એમ કહો છો કે રૂમમાં બેસી રહેવું, કેમેરા લગાવ્યા છે, અને બીજી બાજુ તમે દોડાવો છો. આ કોઈ તમારી બુદ્ધિમત્તા છે કે નહીં? ધનંજયભાઈ દ્વિવેદી આરોગ્ય સચિવ, જેઓ આરોગ્ય વિભાગમાં સમગ્ર સચિવાલયમાં અને આઈએએસ કેડરમાં ઔરંગઝેબ તરીકે ઓળખાય છે અને અગાઉ પાણી પુરવઠા વિભાગમાં હતા ત્યારે મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ પણ તેમની વિરુદ્ધ કેટલીક ફરિયાદો પણ કરેલી છે અને પાણી પુરવઠા બોર્ડમાં જે તે સમયે જે ગેરરીતિઓ આચરેલ છે એની વાત પણ હવે પછીના એપિસોડમાં અમે કરીશું. પરંતુ આ સચિવ ધનંજયભાઈ દ્વિવેદીએ 150 જેટલા લગભગ 4 વર્ષથી એ ડોક ધોરણે ફરજ બજાવતા અને કાયમી થવાના પાત્ર છે એવા માસ્ટર ડિગ્રીના ડોક્ટરોને નિયમ વિરુદ્ધ કાયમી નહીં કરવા માટે પણ કાવતરું કરેલું છે અને તેની પાછળનો આર્થિક હેતુ છે કે પરપીડનની વૃત્તિ છે. તેની વિગતો પણ હવે પછીના એપિસોડમાં અમે આપીશું. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા માસ્ટર ડિગ્રીના ડોક્ટરોએ દર્દીને તપાસવા ઉપરાંત અંડર ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને તાલીમ તથા ભણાવવાના પણ હોય છે. રોલર કોસ્ટર સિસ્ટમ મુજબ પણ ડોક્ટરોને પારાવાર કામ કરવું પડતું હોય છે. માસ્ટર ડિગ્રી ધરાવતા ડોક્ટરોને સવારે સામાન્ય રીતે 9થી સાંજે 5 અને આ ઉપરાંત અઠવાડિયામાં 3 દિવસ રાત્રે 8થી સવારે 8 કલાકની ડ્યુટી પણ કરવી પડે છે. આ સિવાય વીઆઈપીઓ માટેની ડ્યુટી અલગ, કેન્દ્રીય પ્રધાનો કે વીઆઈપીઓ આવે તો એના કોન્વેમાં જવાનું પણ અલગ, જાહેર રજાઓમાં પણ ડ્યુટી પર આવવું પડતું હોય છે અને કેમ્પ ડ્યુટીમાં પણ જવું પડતું હોય છે. આમ ડોક્ટરો સતત આટલું બધું કામ કરતા હોવા છતાં આરોગ્ય વિભાગના ઔરંગઝેબ ગણાતા ધનંજયભાઈ દ્વિવેદીએ ટર્મિનેટ અને બદલીઓ અને પરપીડન વૃત્તિથી ડોક્ટરો ઉપર માનસિક તાણ આવે તેવા પગલાં ભરી રહેલા છે. આ અગાઉના સચિવ મનોજભાઈ અગ્રવાલ આવું નહોતા કરતા. અગાઉના આરોગ્ય કમિશનર જયંતિબેન રવિ ખૂબ જ વિવાદાસ્પદ હોવા છતાં આવા પગલાં ભરતા નહોતા. હાલના આરોગ્ય કમિશનર હર્ષદભાઈ પટેલ ખૂબ સંનિષ્ઠ અને નિષ્ઠાવાન છે. તેઓ કેમ પ્રતિકાર નથી કરતા તેની ચર્ચા પણ આરોગ્ય વિભાગમાં થાય છે.
આમ તો તાત્કાલિક સારવાર માટે ખરેખર કોને વીઆઈપી ગણવા તેની સરકારી યાદી પણ હોય છે અને આમાં કદાચ મારી જાણ મુજબ માત્ર 7 જ મહાનુભાવોના નામ છે. એમાં કદાચ હું માનું છું ત્યાં સુધી મુખ્યમંત્રી, રાજ્યપાલ, મુખ્ય સચિવ, આપણે ભારત સરકારના કોઈ મંત્રી આવે તો એ આવા અને પોલીસવાળા, આવા 7 હોઈ શકે છે, બીજા ના હોય. પરંતુ બીજી બાજુ માત્ર આરોગ્ય મંત્રીના ડ્રાઈવરના ઓળખીતાના પુત્ર પણ બોગસ ફરિયાદ કરી ડોક્ટરોને બરતરફી અને બદલી કરાવી શકતા હોય તો ગાંધીનગર સિવિલ હોસ્પિટલ કે રાજ્યની સરકારી હોસ્પિટલના ડોક્ટરો ભયના કારણે માત્ર વીઆઈપીઓની સારવારની ચિંતા કરતા થઈ જશે અને સામાન્ય નાગરિકોની સારવારમાં ધ્યાન પણ આપી શકશે નહીં. વચ્ચે એક વસ્તુ અહીંયા કહી દઉં કે આ અગાઉ પણ મારી જાણ મુજબ ભાજપના જ પ્રવક્તા અને આયુર્વેદિક ડોક્ટરના અગ્રણી એવા રાજ્યગુરુ નામના ડોક્ટરો ધનંજયભાઈ દ્વિવેદીને મળવા ગયેલા, ત્યારે તેમની સાથે પણ ભાજપના પ્રવક્તા અને ભાજપના હોદ્દેદાર અને આયુર્વેદિક સંનિષ્ઠ ડોક્ટર હોવા છતાં પણ તેમની સાથે પણ ઔરંગઝેબ જેવું વર્તન આ ધનંજયભાઈ દ્વિવેદીએ કરેલું છે. આમ ધનંજયભાઈ દ્વિવેદીની પરપીડન વૃત્તિને કારણે સમગ્ર આરોગ્ય વિભાગ તો ત્રાસી ગયો છે, પણ અગાઉ પણ જેટલા જેટલા વિભાગોમાં આ ધનંજયભાઈ દ્વિવેદી હતા ત્યાં પણ એમનો સ્ટાફ અને સરકારી તંત્ર ત્રાસી ગયું છે. આવા ધનંજયભાઈ દ્વિવેદી જેવા એક નથી, સીવી સોમ નામના પણ એક તગલક છે. એ પેલા એક સમાજ સીઆર સમાજપતિ નામના આઈએસ પણ તગલક, અને આ બધા વિકૃતિની વ્યાખ્યામાં આવે. એટલે હું તો એમ કહું છું કે આ બધાને મનોરોગી ગણી મુખ્ય સચિવ પંકજભાઈ જોશીમાં જો થોડી ઘણી પણ માનવતા બચી હોય તો આ લોકોને મનોરોગના અમદાવાદની મેન્ટલ હોસ્પિટલના ડોક્ટર ચૌહાણ પાસે 6 મહિના 3 મહિના માટે સારવાર માટે દાખલ કરી દો. આવા કેટલાક આઈએસઓ છે કે જે માનસિક રોગી જ કહેવાય, પરપીડન વૃત્તિના કહેવાય, વિકૃત માનસિકતા ધરાવતા કહેવાય. મને તો એમ થાય છે કે યુનિયન પબ્લિક સર્વિસ કમિશને એક નવી વ્યાખ્યા અને નવો કાયદો બનાવી આવા લોકો દર 5 વર્ષે તમામ રાજ્ય સરકારો પાસેથી આવા આઈએસઓ માટેની કામગીરીની પદ્ધતિ કેવી છે, એમનો સ્વભાવ કેવો છે, એમની વિકૃતિ છે કે નહીં, એમને મનોરોગી ગણવા કે નહીં, એમનો રિપોર્ટ જે તે રાજ્યના મુખ્ય સચિવ પાસે મંગાવી અને એમને ત્યાં રિપોર્ટ મુજબ ટર્મિનેટ કરી દેવા જોઈએ અથવા તો એને બિન કાર્યક્ષમ જગ્યા અથવા તો સર્કિટ હાઉસના રૂમમાં બેસાડી રાખવા જોઈએ અને એમની સેવાઓને સમાપ્ત કરવી જોઈએ. તમે ગુજરાત સરકારના કર્મચારીઓને ગંગાજળ યોજના નીચે ઘણા બધા અત્યાર સુધીમાં 20થી 25 ઇજનેરોને બીજા બધાને તમે સસ્પેન્ડ અને સોરી એને ફરજિયાત નિવૃત્ત કરી દીધા છે. તો આઈએસઓ આવા જે વિકૃત સ્વભાવના ઔરંગઝેબના અવતારો ગણાતા હોય, માનસિક રોગી ગણાતા હોય, એવા લોકોને માટે ફરજિયાત નિવૃત્તિનો કાયદો કેમ નહીં? અને આઈએસ છે એટલે શું કઈ આ બધું જ આઈ એમ ઓલવેઝ નો, તમે બધું જ જાણો છો એવી વિકૃત માનસિકતામાંથી બહાર આવો. અને આરોગ્ય વિભાગ જેવાની અંદર તો ડોક્ટરો જ આના એક્સપર્ટ હોય છે, તો તમારે ડોક્ટરોની વાત સાંભળવી જોઈએ, નર્સ બહેનોની વાત સાંભળવી જોઈએ, નીચેમાં નીચેનો મહેકમનો ચોથા વર્ગનો કર્મચારી હોય એની તકલીફ શું છે એ પણ વાત સાંભળવી જોઈએ. એના બદલે તમને મનમાં તુક્કો આવે, ખાસ કરીને આરોગ્ય વિભાગમાં ધનંજયભાઈ દ્વિવેદી તો શરૂઆતમાં તો જાણે ફોજદાર હોય ને પોલીસનો હેડ કોન્સ્ટેબલ, જેની પાસેથી આપણે આઈક્યુની બહુ આશા ન રાખીએ, બુદ્ધિ આંકનો, એમ ધનંજય દ્વિવેદી સરકારી ગાંધીનગરની સરકારી હોસ્પિટલમાં આંટા મારી વાહિયાત હુકમો કરતા હતા. જ્યાં કોઈ કારકુન લેવલની કામગીરી હોય એ ત્યાં બેસી અને આખું ડોક્ટરો અને નર્સોનું મોરલ ડાઉન કરી નાખવાના વિકૃત માનસિકતા ભરી કામગીરી ત્યાં જઈને સૂચનાઓ આપતા હતા. હવે આ વિચાર કરો કે આવા આઈએસઓ હોય તો એના કારણે સમગ્ર આઈએસ કેડરની આબરૂના ધજાગરા ઉડે છે. પંકજ જોશી ક્યાં સનિષ્ઠ માણસ, એમ કે દાસ, મનોજ દાસ પણ સનિષ્ઠ, અશ્વિની કુમાર તમે જુઓ સનિષ્ઠ, એ રીતે અવંતિકાબેન જુઓ તમે તો સનિષ્ઠ. તમે વિચાર કરો ત્યાં ડીએચ પારેખ સાહેબ જેવા જે નીચલી કેડરના છે, આ પેલા નલિન ઉપાધ્યાય હતા, એકદમ સાલસ અને ઘણી બધી પ્રજાલક્ષી કામગીરી કરવા માટે આ બધા આઈએસઓ અગાઉના કે કૈલાસ શાસન તમે જુઓ, આર કે ત્રિપાઠી જુઓ, તમે આ પેલા મનોજ અગ્રવાલ આરોગ્ય વિભાગના તમે કહ્યું એમ, તો હજી હું એ પેલા કેવી ભાનુજન અને વી કૃષ્ણમૂર્તિની વાત ઉપર તો હું આગળ આવીશ, પણ મારો કહેવાનો મતલબ એમ છે કે આટલા બધા સારા સજ્જન પ્રજાલક્ષી કામગીરી કરતા આઈએસઓ ને પણ આના કારણે શરમજનક પરિસ્થિતિમાં મુકાવવું પડે છે. આવા જે મનોરોગી કહો, ઔરંગઝેબના અવતાર કહો, એની સંખ્યા ઓછી છે, પણ એના કારણે મુખ્યમંત્રીની, આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલની પણ આબરૂના ધજાગરા થાય છે. ગાંધીનગરની સરકારી સિવિલ હોસ્પિટલમાં તો નિયમ મુજબની નર્સોની સંખ્યા પણ નથી, ડોક્ટરની સંખ્યા પણ નથી અને બીજો વહીવટી સ્ટાફ પણ પૂરતી સંખ્યામાં નથી. છતાં આરોગ્ય સચિવે પોતાનો અંગત ઈગો અને ઔરંગઝેબનો અવતાર હોય તે સાબિત કરવા છેલ્લા 6 મહિના ઉપરથી અગાઉ કહી ગયું એમ ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં વિવિધ તગલગી ગણી શકાય તેવી સૂચનાઓ અને હુકમો કરી માનસિક ભયનું વાતાવરણનું સર્જન કરેલ છે. મૂળ કારણ તો એ છે કે આરોગ્ય સચિવને કેટલીક શારીરિક ખામી હોવાથી તેઓ પરપીડન વૃત્તિથી પીડાઈ રહેલા છે. આશ્ચર્ય અને આઘાતજનક બાબત તો એ છે કે આઈએએસ ઓફિસરો પોતાની સવલતો માટે સરકારને અવારનવાર રજૂઆત કરતા હોય છે, તો બીજી બાજુ મેં અગાઉ કહ્યું એમ આવા પરપીડન વૃત્તિ ધરાવતા ધનંજય દ્વિવેદી જેવા બીજા કેટલાક સચિવોને ફરજિયાત નિવૃત્ત કરવા માટે કેમ ગુજરાત સરકાર કાર્યવાહી કે ભલામણ કરતી નથી તે પણ ગંભીર બાબત છે. આવા સચિવોને કારણે સમગ્ર આઈએએસ કેડરને શરમજનક પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે. મેં કહ્યું એમ કે ગાંધીનગરની સિવિલ હોસ્પિટલના ડોક્ટરો ઉપર ઔરંગઝેબ ગણાતા આરોગ્ય સચિવે એટલા બધા અત્યાચાર કર્યા અને મેં કહ્યું એમ મંત્રીના ડ્રાઈવરના સુપુત્રની સામાન્ય તાવની સારવાર બાબતે તદ્દન ખોટી ફરિયાદથી ડોક્ટરોને ડિસમિસ કરવામાં આવ્યા. ગાંધીનગરના વીઆઈપીઓના નામે સતત સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરો ઉપર માનસિક ત્રાસ ફેલાવવામાં આવી રહ્યો છે. હવે જો તમને એક બીજી વાત પણ કહી દઉં, ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને તમામ મંત્રીઓએ પૂર્વ મંત્રી જસપાલસિંહ પાસેથી એક બાબત શીખવા જેવી છે. જસપાલસિંહ પૂર્વ મંત્રી હતા અને પૂર્વ આઈપીએસ ઓફિસર હતા. અહીંયા હું વચ્ચે કહી દઉં કે જસપાલસિંહ એ શરૂઆતમાં આઈપીએસ ઓફિસર હતા અને એ સરકારમાંથી રાજીનામું દઈ અને ગુજરાતમાં ચૂંટણી લડેલા અને ભાજપની સરકારમાં એ મંત્રી બનેલા હતા. ત્યારે તેઓ નાગરિક પુરવઠા નિગમમાં ડાયરેક્ટર આઈએએસ હતા અને તેમનો જ્યારે પુરવઠા નિગમમાં મંત્રી હતા ત્યારે એ સપ્લાયના નાગરિક પુરવઠા નિગમના એક આઈએસના ડ્રાઈવરો નામે વાઘેલા કરીને 21માં સરકારી પેટ્રોલ પંપ પર લાઇનમાં બીજા અધિકારીઓ પેટ્રોલ પુરાવતા હતા ત્યારે વચ્ચેથી પુરાવા જઈને દાદાગીરી કરતો હતો આ વાઘેલા નામનો ડ્રાઈવર. આ અંગેની ફરિયાદ મંત્રી જસપાલસિંહને કોઈ કરતા પેટ્રોલ પંપના મેનેજરને સૂચના આપી અને નાગરિક પુરવઠા અધિકારીને પણ ડ્રાઈવરને સસ્પેન્ડ કરવાની સૂચના આપેલી હતી. આમ ડ્રાઈવર વીઆઈપીના નામે દાદાગીરી કરતા હોય તે અટકી જાય, આ જસપાલસિંહે એ સમય આ કરેલું. જ્યારે આજે તો આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના ડ્રાઈવરના ઓળખીતાના નામે તેમના પુત્ર દાદાગીરી કરેલ છે તે ગંભીર બાબત છે અને તેના કારણે 4 ડોક્ટરોને બદલી અને ટર્મિનેટ કરવામાં આવેલા છે. આ હિસાબે મંત્રીશ્રીના ડ્રાઈવરના બીજા કોઈ વિભાગના મંત્રીના નામે કોઈ કાર્યવાહી કરે છે કે કેમ તે પણ તપાસની બાબત ખરેખર બને છે. ખરેખર ઋષિકેશભાઈ પટેલનો ડ્રાઈવર છે કે નકલી છે કે અસલી તે પણ તપાસ કરવાની જરૂર છે. ભૂતકાળમાં માર્ગ અને મકાન વિભાગના મુખ્ય ઇજનેર વીપી કામદાર હતા, તેમણે પણ તેમનો ડ્રાઈવર ગેરવર્તન અને દારૂ પીને આવતો હોવાથી સસ્પેન્ડ કરી દીધેલો હતો. મંત્રી ઋષિકેશભાઈ પટેલ પૂર્વ મંત્રી જસપાલસિંહ પાસેથી શીખવા જેવી બાબત આ છે કે ફાગણી પૂનમ આજે છે, હોળીનો તહેવાર છે અને ભારત અને દુનિયામાં ઘણા બધા દેશોમાં રંગ ઉપર આ આસુરી શક્તિ ઉપર વિજય પર્વ મનાવવા માટેનો આ પર્વના હોળીના દિવસે ગુજરાતની ભાજપની સરકારના આરોગ્ય તંત્રમાં પણ હોળી સળગી ઉઠી છે. ભારત સરકારના ગૃહમંત્રી અને લોકપ્રિય સાંસદ ગાંધીનગરમાં તેમના મત વિસ્તારમાં એશિયાની સૌથી મોટી હોસ્પિટલ ઊભી થાય એવી વિચારણા પણ કરી રહી છે. ત્યારે એક બાજુ અમિતભાઈ શાહના વિસ્તારની અંદર જ આવા ઊંધા ધંધા થાય, કલોલ ને બાવળા, સાણંદ જેવા શહેરોમાં હોસ્પિટલ ઊભી કરવાની વાત ચાલતી હોય અને ગાંધીનગરની સિવિલ હોસ્પિટલના ડૉક્ટરોએ હડતાલ પાડવાનું હોય ત્યારે એ પણ સરકારે વિચારવું જોઈએ. આજે આટલું આપણે સમયના ભાવે આટલું કહી છે. ફરીથી આપની સમક્ષ અમે આજ આરોગ્ય વિભાગનો બીજા એપિસોડની અંદર આપને અમે કેટલીક નવી વાતો જણાવશું. નમસ્કાર દર્શક મિત્રો.